નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. યુનિફોર્મ સિવિલ કોડની શરૂઆત ભાજપના તમામ રાજ્યો સક્રિય બન્યા છે. ઉત્તરાખંડમાં યુસીસી બિલ ધ્વનિમતથી પસાર, રાજ્ય સરકારે ઘટનાને ઐતિહાસિક ગણાવી. તો ગરીબોના લાભ માટે ધનવાન લોકોને અનામતમાંથી બહાર કાઢવા જોઈએ, સુપ્રીમ કોર્ટે જણાવ્યું. અમે માત્ર મત વ્યક્ત કર્યો, અનામતમાંથી બહાર કાઢવાનું કામ સંસદનું છે. પાકિસ્તાનમાં વ્યાપક હિંસા અને અરાજકતાની વચ્ચે આજે સંસદની ચૂંટણી યોજાશે. હિંસક ઘટનાઓના પગલે 6.50 લાખ સુરક્ષાકર્મીઓ તૈનાત કરવામાં આવશે. શેરખીમાં 100 એમએલડી ક્ષમતાના સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા કોન્ટ્રાક્ટરને 37.73 કરોડની લાણી. તો પછી વાત કરીએ 54,171 પક્ષીઓ શહેરના નજીકના વઢવાણા તળાવના મહેમાન બન્યા. 171 પ્રજાતિના પક્ષીઓએ મુલાકાત લીધી. પાદરા બીજેપીના ધારાસભ્યના બે ભાઈ સહિત ચાર શખ્સોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સોનીને માર મારવાની ઘટનાની સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમાં જ ધારાસભ્યના બે ભાઈ સહિત ચાર શખ્સોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો કાસમઆલા કબ્રસ્તાન પાસે યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને રહેસી નાખ્યો, તેની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી અમદાવાદ માતા પિતાના ઘરે ભાગી ગયેલો આરોપી ઝડપાઈ ગયો છે. ગોત્રી રોડ ઉપર યજ્ઞ કર્યા પછી ભેગા થઈને જુગાર રમતા સાત કર્મકાંડી બ્રાહ્મણો પકડાયા છે. જેતલપુર રોડ પર આવેલા કાશી વિશ્વનાથ મંદિરની દાનપેટી તોડી અને રોકડા રૂપિયાની ચોરી થઈ છે. તો સત્તાધીશોએ વહાલા દવલાની નીતિ અપનાવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં બીબીએ અને એમકોમના વિદ્યાર્થીઓને ડીજેની મંજૂરી આપવામાં ભેદભાવ કરવામાં આવ્યો હોય તેવું જણાવ્યું છે. બિલિયા રાજાઓમાં બખડ જંતર થયું. બોગસ બિલ આપનારે જ બિલ લેનાર સામે જીએસટી કમિશનરને ફરિયાદ કરી. તો સરકારી વીજ કંપનીઓએ મોંઘી વીજળી ખરીદી અને 2 વર્ષમાં અબજોનું આંધણ કર્યું. 2500 મેગાવોટના સોલર પાવર પરચેઝના કરાર રદ કર્યા છે. ગાંધીજી સ્થાપિત Gujarat ની ગાંધીવાદી સંસ્થા એવી Gujarat વિદ્યાપીઠના 17મા કુલપતિ તરીકે હર્ષદ પટેલની નિમણૂક કરવામાં આવી છે. તો Gujarat માં શાળાના બાળકોને ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોના પાઠ ભણાવવામાં આવશે. યોગ દિવસની જેમ એક દિવસે ગીતા દિવસને પણ યુનો માન્ય ગણશે. સિંગતેલમાં સૌરાષ્ટ્ર પાછળ ઘટાડો, તો આયાતી ખાદ્ય તેલો વિશ્વ બજાર પાછળ ઉંચકાયા. સેન્સેક્સનો 373 પોઈન્ટનો ઉછાળો અંતે ધોવાઈ અને 34 ઘટી 72,152 પર પહોંચ્યો.
ફુગાવો ઊંચો રહેતા આજે રેપો રેટ જળવાઈ રહેશે. ચર્ચાસ્પદ બનેલા પેટીએમ પ્રકરણ ઉપર આરબીઆઈ પ્રકાશ પાડશે તેવી ધારણા. વચગાળાના બજેટ બાદ મોનેટરી પોલિસી કમિટીની પ્રથમ બેઠક યોજાશે. તો વિવાદિતથી ઘેરાયેલી પેટીએમ પેમેન્ટ બેંકનું લાયસન્સ રદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. વૈશ્વિક ઓઇલ ઉદ્યોગમાં 610 અબજ ડોલરના ઇન્વેસ્ટમેન્ટની આવશ્યકતા. બુમરાહે બીજી ટેસ્ટમાં 9 વિકેટ ઝડપી રેન્કિંગમાં 3 સ્થાનનો કૂદકો લગાવ્યો છે. બુમરાહ ટેસ્ટ બોલર્સ રેન્કિંગમાં નંબર 1નું સ્થાન મેળવનારો ભારતનો સૌ પ્રથમ ફાસ્ટર જોવા મળ્યો. તો ભારત સામેની 4 ઇનિંગમાં રૂટના માત્ર 52 રન છે. રૂટે બાઝ બોલ ભૂલી તેની આગવી શૈલીમાં બેટિંગ કરવી જોઈએ, વોને કહ્યું. આંતરરાષ્ટ્રીય બજારમાં તાજેતરમાં ક્રૂડના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ઓઇલ કંપનીઓએ ડીઝલ ઉપર લીટર 3ની ખોટ જઈ રહી છે. તો ચીન, મ્યાનમાર, ફિલિપાઇન્સ, તાઇવાનમાં ચાઇનીઝ ન્યૂ યરની ઉજવણી કરવામાં આવી. બોલિવૂડમાં જોઈએ વધુ એક નેપો કિડનું આગમન. અનન્યાનો ભાઈ અહાન પણ ફિલ્મમાં હીરો બનશે. તો રવીના, કરિશ્મા, કાજોલ સહિતની અભિનેત્રીઓએ મી એટ 21 ટ્રેન્ડને ફોલો કર્યો છે. સંજય લીલા ભણસાલીની ફિલ્મમાં સિદ્ધાંત અને મૃણાલ જોવા મળશે. કેરળની ઘટનામાં પત્ની હિંમત રાખી પતિને સજા અપાવી, તો 11 અને 13 વર્ષની પુત્રીઓ ઉપર રેપ કરનારા પિતાને 133 વર્ષની સજા ફટકારવામાં આવી. નહેરુએ કહ્યું હતું કે હું અનામત પસંદ નથી કરતો, વડાપ્રધાન દ્વારા દાવો કરવામાં આવ્યો છે. અનામત વિરોધી કોંગ્રેસે આંબેડકરને ભારત રત્ન નહોતો આપ્યો, મોદીજીએ કહ્યું. ઈ બાઇક બનાવતી વોટ વિઝાર્ડ કંપની ઉપર આવકવેરા ખાતું ત્રાટક્યું. કંપની અને તેમના સંચાલકોના નિવાસસ્થાને રેડ, વાંધાજનક દસ્તાવેજો, હિસાબી રેકોર્ડ કબજે કરવામાં આવ્યો છે. તો હોળી હોનારત ઇફેક્ટ, 355 બિલ્ડિંગો, હોસ્પિટલો, મોલ્સ, સ્કૂલ્સ, ટ્યુશન ક્લાસીસને નોટિસો આપવામાં આવી. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ. ઓલિમ્પિક ગેમ્સ માટે આસારામ આશ્રમ સહિત કબજાવાળી 500 કરોડની જમીન ખાલી કરવામાં આવશે. 15,778 ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવા માટે નોટિસ જારી કરવામાં આવી છે. તો જોય ઈ બાઇક બનાવતી વોટ વિઝાર્ડ કંપની સીએમડીના નિવાસ સ્થાને IT દ્વારા સર્ચ કરવામાં આવ્યું. એસસી એસટીના અતિ પછાતોને કોટામાં પણ કોટા આપવા સુપ્રીમમાં કેન્દ્રની તરફેણ જોવા મળી. તો Vadodara માં વાત કરીએ, પાલિકા કમાટી બાગમાં પણ સોલાર ટ્રી ઊભા કરશે. પાણીની ટાંકીઓ સહિતના સ્થળે 13.15 કરોડનો સોલાર રૂફટોપ પ્લાન્ટ નાખવામાં આવશે. અમેરિકામાં વધુ એક ભારતીય વિદ્યાર્થીનું મોત, હુમલામાં અન્ય એક ગંભીર ઘાયલ થયો છે. અમેરિકામાં સાતમા ભારતીય વિદ્યાર્થીનું મોત થયું છે. અસુરક્ષિત અનુભવી રહ્યા છે જે અહીંયાના આપણા ઇન્ડિયન્સ છે તે અમેરિકામાં અસુરક્ષિત અનુભવી રહ્યા છે. તો ભારત 33,000 કરોડમાં 31 પ્રીડેટર ડ્રોન મેળવશે. યુએઈ વધુ કિંમત ચૂકવી હતી.
દિલ્હીમાં પ્રતિ 10 લાખે 352 લોકો સાયબર ફ્રોડનો ભોગ બની રહ્યા છે. સાયબર ફ્રોડના 7489 કેસ, સૌથી વધુ 2 લાખ કેસ ઉત્તર પ્રદેશમાં જોવા મળ્યા. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ લોના વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ ડે ઉજવ્યો. કારેલીબાગમાં ટ્રકમાં આગ, તો લોકોએ ડોલથી પાણી છાંટી આગ ઓલવી. પાવાગઢમાં જૈન દેરાસરોની 200 વર્ષ બાદ પૂજા કરી પર્વતની યાત્રા કરવામાં આવી. સ્પિરિચ્યુઅલ ટુરિઝમ વિકાસ હેઠળ પાવાગઢમાં આવેલા 9 જૈન દેરાસરનો વિકાસ કરવા માટે માંગણી કરવામાં આવી છે. માંડલ અંધાપા કાંડમાં ડોક્ટરોને હાઈકોર્ટની ફટકાર, કહ્યું તમને દર્દીઓની સાથે કોઈ નિસ્બત હોતી નથી. હાઈકોર્ટે ડોક્ટરને કહ્યું તમને ફીની જ પડી છે, કોર્પોરેટ કલ્ચર મુજબ પૈસા જોઈતા હોય તો તેમની જેમ કામ કરો. Gujarat માં કુપોષિત બાળકોની સંખ્યા 5 વર્ષમાં 5 ગણી વધી છે. કુપોષિત જે બાળકો હોય છે તેમની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને તેમાં પણ Gujarat નો જે રિપોર્ટ છે તે સામે આવ્યો છે. Gujarat માં કુપોષિત બાળકોની સંખ્યા 5 વર્ષમાં 5 ગણી વધી છે. તો મુંબઈના બોરીવલીમાં 20 ફૂટ ઊંડી ખુલ્લી ગટરમાં પડી જવાથી વૃદ્ધનું મોત નીપજ્યું. વૈશ્વિક બજારોમાં વોલેટિલિટી, ફોરેક્સ માર્કેટમાં ડોલરની સામે રૂપિયો સુધર્યો. આરબીઆઈ વ્યાજદર જાળવશે તેવા અહેવાલે માર્કેટમાં સ્થિરતા. એમકેપ 389 લાખ કરોડ જોવા મળી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, અંડર 19ના સ્ટારમાં કોહલી, જાડેજા અને હાર્દિકની ઝલક. ભારતીય યંગ બ્રિગેડરની અંડર 19 વર્લ્ડ કપ ફાઇનલની સફર નક્કી. ટુર્નામેન્ટના ટોપ 3 બેટ્સમેનમાં ત્રણેય ભારતના જોવા મળશે. પાકિસ્તાનમાં આજે મતદાન, ઇમરાન જ એકમાત્ર મોટો મુદ્દો બન્યો છે. લુનર વર્ષની ઉજવણી, સિંગાપોરમાં લેગો ઈંટોથી બનેલા ડ્રેગન સ્કલ્પચરે આકર્ષણ જમાવ્યું. કાસમઆલા કબ્રસ્તાન પાસે Vadodara માં પાડોશીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ફ્રૂટના વેપારીની હત્યા કરી. હત્યારો કપડાં બદલી ભાગ્યો. સીસીટીવીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો. તો હવે જોઈએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ. કંગાળ પાકિસ્તાનમાં આજે સામાન્ય ચૂંટણી યોજાશે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં 2 વિસ્ફોટ, 30 લોકોના મૃત્યુ થયા છે તો 22 લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. કોંગ્રેસ જૂની અને વોરંટી બહારની પાર્ટી થઈ ગઈ છે. વડાપ્રધાને જણાવ્યું, દેશ હવે બુલેટ ટ્રેન જોશે. ઓઇલ કંપનીઓ ડીઝલ પર 3 રૂપિયા પ્રતિ લીટર ગુમાવી રહી છે તો પેટ્રોલ પરનો નફો ઘટ્યો છે. દક્ષિણ ફિલિપાઇન્સના એક ગામમાં ભૂસ્ખલન થતાં 6 લોકોના મોત. કાવી કંબોઈ પાસે સમુદ્રમાં માછીમારોને સ્ફટિકનું તરતું શિવલિંગ મળી આવ્યું છે. ભક્તોએ હર હર મહાદેવના નારા લગાવ્યા તો શિવલિંગમાં શેષનાગ શંખ સહિત દ્રશ્યમાન થાય છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે માઇક્રોસોફ્ટ ભારતને મદદ કરશે. રાષ્ટ્રપતિ મુર્મુએ દિલ્હી મેટ્રોમાં યાત્રા કરી.
આણંદ મહાનગરપાલિકા જાહેર થતા ડેવલપમેન્ટ પ્લાનને લઈ વિસંગતતા ઊભી થઈ છે. અવકુડાનો સૂચિત ડીપી પ્લાન રદ થાય તેવી શક્યતાઓ જોવા મળી છે. ડાકોરમાં હોળી પર્વની તૈયારીઓ શરૂ, કલેક્ટરે ઓચિંતી મુલાકાત લીધી. ડભોઈ એપીએમસી ખાતે ખેડૂતોનો હલ્લાબોલ, સીસીઆઈએ કપાસની ખરીદી બંધ કરી. તો સિંગવડના રાઠોડના ડુંગરપુર ગામે નલ સે જલ યોજના શોભાના ગાંઠિયા સમાન જોવા મળી છે. 6 મહિનાથી મોટર બંધ હાલતમાં હોવાથી ગામમાં નલ સે જલ યોજનાના પાણી પહોંચતા નથી. સામરખામાં જમીન વિવાદના સમાધાનની બેઠકમાં મારામારી કરવામાં આવી. સામરખામાં જમીન બાબતની તકરારમાં પોલીસે હળવી કલમો લગાવતા જ આશ્ચર્ય જોવા મળ્યું. તો Gujarat માં 5.70 લાખ કુપોષિત બાળકો એક જ વર્ષમાં 5 ગણા વધી ગયા છે. શહેરના નવા એડમાંથી 1.38 લાખના ગાંજાની સાથે 2 ક્લીનરને ઝડપી પાડવામાં આવ્યા છે. તાંદલજાની પ્રાથમિક શાળામાં ભયના ઓથર હેઠળ ભણતા બાળકો જોવા મળ્યા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે જર્જરિત શાળાઓ અંગે બેઠક મળી હતી. સ્પોર્ટ્સમાં જોઈએ, વિરાટ કોહલી ત્રીજી અને ચોથી ટેસ્ટ પણ ગુમાવશે. ન્યૂઝીલેન્ડે પ્રથમ ટેસ્ટમાં નવોદિતાથી ભરેલી દક્ષિણ આફ્રિકન ટીમને 281 રને હરાવી. તો કારેલીબાગમાં ફ્રૂટના વેપારીની છાતી અને ગળાના ભાગમાં ચાકુના 9 ઘા ઝીકી હત્યા કરવામાં આવી. રિક્ષા ચાલકે કયા કારણોસર 23 વર્ષીય યુવકની હત્યા કરી તે હાલ રહસ્ય હજી પણ અકબંધ છે. હરણી લેક ઝોન દુર્ઘટનામાં ફરાર આરોપીઓ પોલીસ પકડમાં. દીપેન શાહ અને ધર્મિલ શાહ ચકલી સર્કલ પાસેથી ઝડપાયા. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ. ઉત્તરાખંડમાં સમાન નાગરિક ધારો મંજૂર કરવામાં આવ્યો. દેશભરમાં સમાન નાગરિક ધારો લાગુ કરવાના સંભવિત ઉગ્ર પ્રત્યાઘાતો માટેની લિટમસ ટેસ્ટ સંપન્ન. કાયદો સમાનતાનો છે અને આ કાયદો કોઈના વિરુદ્ધ લાવ્યા નથી તેવું જણાવ્યું. પાકિસ્તાન માટે આઈએમએફના રાહત પેકેજ કરતાં 5 ગણું વધારે છે. કેન્દ્ર સરકાર દ્વારા જમ્મુ કાશ્મીર માટે રૂપિયા 1.18 લાખ કરોડનું વચગાળાનું બજેટ જાહેર કરવામાં આવ્યું. કોર્પોરેશનની મિલકતો ઉપર સોલાર લગાવવામાં આવશે. પાણીની ટાંકી, સંપ, એસટીપીના બિલ્ડિંગો ઉપર સોલાર રૂફટોપ લગાવવાની યોજનાઓ શરૂ થઈ રહી છે. તિલકવાડાના ખોબલા જેવડા ગામ ફેરકુવા, ભાદરવા અને સોરવા ગામે સર્વે કરવામાં આવ્યો. એસઓયુ માટે તિલકવાડા પાસે એરપોર્ટ બનશે. તો શેરખી ખાતે 179.44 કરોડના ખર્ચે 100 એમએલડી ક્ષમતાઓ એસટીપી બનાવવામાં આવશે. તો વાઘોડિયાનું ચૂંટણી મેદાન ખુલ્લું છે અને હું એમાં ભાગ લઈશ, મધુ શ્રીવાસ્તવે જણાવ્યું. ગોધરા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અટલ ઉદ્યાન સામે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોના ભાડા વસૂલાતની કામગીરી કરવામાં આવી. તો માંડવીમાં સ્ટ્રીટલાઇટ નાખવાની પ્રક્રિયા ક્ષતિપૂર્ણ, એનએચએઆઈએ કહ્યું. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સ્ટ્રીટલાઇટના થાંભલા બાબતે કાળજી લેવા નગરપાલિકાના ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી હતી, છતાં પણ નિષ્કાળજી અને બેદરકારી દાખવવામાં આવી.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમમાં 2 વર્ષના બાળકના રેસ્ક્યુની દિલધડક કહાની. 200 ફૂટ જેટલા ઊંડા બોરવેલમાં ફસાયેલા બાળકને ફાયર જવાનોએ હેમખેમ બહાર કાઢ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં એક જ દિવસમાં 2 અકસ્માતના બનાવ સામે આવ્યા. કાર રોડના ડિવાઈડર પર પલટી ગઈ તો બસ સ્ટેન્ડ પાસે ડમ્પરનું ટાયર ફાટતા 3 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી. જસપ્રીત બુમરાહે આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવી ઇતિહાસ રચ્યો. તો આઈસીસી રેન્કિંગમાં કોહલીનો દબદબો. રમ્યા વિના ટેસ્ટ રેન્કિંગમાં ભારતનો નંબર 1 બેટ્સમેન જોવા મળ્યો. નેચરલ ગેસ ઢીલું. કોમોડિટી વાયદાઓમાં 4086 કરોડ તો ઓપ્શનમાં 22,248 કરોડનું ટર્નઓવર જોવા મળ્યું. તો કોટન ખાંડી ભાવમાં સેંકડા ઘટ્યા અને મેન્થા તેલમાં સુધારાનો સંચાર જોવા મળ્યો. રજનીકાંતની એન્ટ્રી જોઈ સીટી વગાડવાનું મન થઈ જશે. રજનીકાંત, વિક્રાંત અને વિષ્ણુ વિશાલની અપકમિંગ ફિલ્મ લાલ સલામનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. ઈશા દેઓલે માતા હેમા માલિનીની જુહુ સ્થિત બંગલામાં શિફ્ટ થવાની તૈયારી કરી. અલગ થવાનું કારણ ભરતનું એક્સ્ટ્રા મેરિટલ અફેર હોવાનું હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે. તો લશ્કરના આતંકવાદી રીઝની તપાસ એજન્સીની પૂછપરછ દરમિયાન ચોંકાવનારી કબૂલાત કરવામાં આવી છે. લશ્કરે તૈયબા પુલવામાની વરસી ઉપર લશ્કરે તૈયબા ફરીથી મોટા હુમલાની તૈયારી કરી રહ્યું હતું. વોર્ડ વિઝાર્ડની ઓફિસ સીએમડી ડિરેક્ટરના ઘરે IT દ્વારા સર્ચ કરવામાં આવ્યું. ભાજપની સાથે થરોબો ધરાવતા ઉદ્યોગપતિની Vadodara સ્થિત કંપની ઉપર આઈટીના દરોડાથી ચર્ચાઓ થઈ છે. તો હવે જોઈએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ. કોંગ્રેસ અનામતની જન્મજાત વિરોધી, મોદીજીએ કહ્યું. વડાપ્રધાનના રાજ્યસભામાં રાષ્ટ્રપતિના સંબોધન અંગે આભાર પ્રસ્તાવ પર બોલતા કોંગ્રેસ પર તેજાબી પ્રહારો વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યા. તો શું આઈએએસ આઈપીએસના બાળકોને પણ અનામત મળવી જોઈએ? એસસીએ આ પ્રશ્ન કર્યો છે. તો પંજાબમાં એસસી અનામતના કેસમાં પંજાબ સરકાર સુપ્રીમ કોર્ટમાં પહોંચી છે. રાજ્યમાં 2022-23માં કંપનીઓ ઘટી જતા પણ કોર્પોરેટર ટેક્સ 8152 કરોડ વધ્યો છે. તો પાદરામાં બાપુરાજ સામે પોલીસ એક્શનમાં. મંગળવારની ઘટનામાં પોલીસે બુધવારે મોડી રાત્રે ફરિયાદ નોંધી. જ્વેલર્સ પર હુમલામાં પાદરાના ધારાસભ્યના 2 ભાઈ સહિત 5ની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. કોટના બીચ પર રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિ તત્કાળ સ્થગિત. ખાણ ખનીજ વિભાગની ટીમ દોડતી થઈ ગઈ. એસઓયુથી 12 કિલોમીટર દૂર તિલકવાડા વિસ્તારમાં નવું એરપોર્ટ આકાર લેશે. તો Vadodara થી 150 કિલોમીટરની રેન્જમાં અનેક એરપોર્ટ ધમધમશે. એરપોર્ટને ઇન્ટરનેશનલ દરજ્જો હવામાં બાચકા ભરવા સમાન. કાવી ગામે દરિયામાં માછીમારોની જાળમાં ફસાયેલું શિવલિંગ મળ્યું. શિવલિંગ સ્ફટિકનું હોવાનું જણાઈ આવ્યું.
તો એફડીઆઈનો ઉપયોગ આરબીઆઈને અપાયેલી માહિતી મુજબ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી. પેટીએમમાં એફડીઆઈના એન્ડ યુઝ અંગે જાણવા ઈડીની કવાયત હાથ ધરવામાં આવી છે. આરબીઆઈની વ્યાજદર મુદ્દે નિર્ણય લેવાની બેઠક પહેલા બજારમાં સાવચેતીની સૂર. વોલેટાઇલ સેશનના અંતે સેન્સેક્સ 34 પોઈન્ટ ઘટી, નિફ્ટી 1 પોઈન્ટ વધીને બંધ જોવા મળી. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે 1773 ઓફલાઈન ફોર્મ આવ્યા. મુદત પૂર્ણ થયા બાદ પણ બોર્ડે ઓફલાઈન ફોર્મ રજૂ કરવાની તક આપી હતી. Gujarat ના માથે કુપોષણનું કલંક. કરોડોનો ખર્ચ છતાં પણ કુપોષિત બાળકો 4 ગણા વધ્યા છે. વિધાનસભાના સરકારની કબૂલાત. રાજ્યના 31 જિલ્લામાં 5.70 લાખથી પણ વધુ બાળકો કુપોષણનો શિકાર બન્યા છે. પૂર્વ વિસ્તારમાં 8 કરોડના ખર્ચે રસ્તાના કામની દરખાસ્ત ફરી મૂકવામાં આવી. સંકલન અને સ્થાયી સમિતિ વિવાદ થતા કામ મુલતવી કરવામાં આવ્યું હતું. નવમી સમિટ 105 કરોડમાં પડેલી. 10મી વાઇબ્રન્ટનો ખર્ચ હજી પણ ફાઇનલ થયો નથી. અંદાજે 118 કરોડ થયો હતો. તો Bumrah number 1 test pace bowler બન્યો. ત્રણેય ફોર્મેટમાં પ્રથમ સ્થાને પહોંચનાર બીજો ભારતીય ક્રિકેટર બન્યો છે. તો રિષભ પંત માત્ર બેટ્સમેન તરીકે આઈપીએલની 14માંથી 10 મેચ રમી શકે છે તેવું પોન્ટિંગ દ્વારા કહેવામાં આવ્યું છે. પંત સુકાની કે વિકેટ કીપર તરીકે રમશે કે નહીં તે કહી શકાતું નથી. પ્રથમ ટેસ્ટમાં ન્યૂઝીલેન્ડે સાઉથ આફ્રિકાનો 281 રનથી હરાવ્યું. શ્રેણીમાં 1-0ની સરસાઈ મેળવી. ચાઇનીઝ લુનર ન્યૂ યર પૂર્વે સાઉદીમાં ઉજવણી કરવામાં આવી. પાકિસ્તાનમાં મતદાનના એક દિવસ પહેલા બલુચિસ્તાનમાં બે મોટા વિસ્ફોટ થયા છે, જેમાં 30 લોકોના મૃત્યુ થયા છે. નદીમાંથી ભગવાન વિષ્ણુની પ્રાચીન મૂર્તિ મળી. કર્ણાટકના રાયપુર જિલ્લાના એક ગામમાં કૃષ્ણા નદીમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ મળી આવી, જેની ફરતે દશાવતાર કોતરેલા છે. તો મૂર્તિની વિશેષતા અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ગયા મહિને જેની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી તે રામલલ્લાની મૂર્તિને મળતી આવે છે તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. શહેરની ઈ વ્હીકલ ઉત્પાદક કંપની વોર્ડ વિઝાર્ડ ખાતે ઇન્કમ ટેક્સના દરોડા. તો કોટિયા પ્રોજેક્ટના વધુ બે ભાગીદારોની ધરપકડ કરવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટના ધરપકડ થયેલા કુલ આરોપીઓની સંખ્યા વધી અને 16એ પહોંચી છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.